ચૂંટણી પંચનો ઉલ્લેખ કયા અનુચ્છેદમાં કરવામાં આવે છે? તો ત્રણસો ને ચૂંટણી પંચનો બંધારણના અનુક્રમે અનુચ્છેદ છે. જાહેર હિસાબ સમિતિના અધ્યક્ષ કોણ હોય છે? તો વિપક્ષના જે નેતા હોય એ જાહેર વિધાન હિસાબ સમિતિના અધ્યક્ષ હોય છે. નીચેનામાંથી રાષ્ટ્રપતિ કોની નિમણૂક કરવામાં આવતી નથી? રાષ્ટ્રપતિ દ્વારા તો મુખ્યમંત્રી સિવાય ચીફ જસ્ટિસ, મુખ્ય ચૂંટણી કમિશનર, વડાપ્રધાન વગેરેની ચૂંટણી વગેરેની નિમણૂક કરતા હોય છે. જે વ્યક્તિ સંસદ સભ્ય નથી તેને રાષ્ટ્રપતિ વડાપ્રધાન તરીકે કેટલા સમય માટે નિમી શકે છે? તો છ મહિના માટે નિમી શકે છે. ભારતની સંસદીય પદ્ધતિ કયા દેશમાંથી લેવામાં આવી છે? તો ભારતની સંસદીય પદ્ધતિ ઇંગ્લેન્ડમાંથી લેવામાં આવી છે. નેક્સ્ટ જોઈએ, કોઈ પણ વિવાદમાં વડી અદાલતમાં બંધારણ અર્થઘટનનો પ્રશ્ન ઉપસ્થિત થાય ત્યારે તેમાં અર્થઘટનની સત્તા ફક્ત કોને હોય છે? સુપ્રીમ કોર્ટને હોય. નીચેનામાંથી કયો પ્રસંગ સૌથી અંતમાં થયેલ છે? તો મિત્રો શું આવશે? પૂના કરાર સૌથી છેલ્લે થયેલી ઘટના છે. અનિશ્ચિત સમય સુધી સભાગૃહને મુલતવી રાખવું એટલે શું થાય? તો સાઇની ડાય એ સાચો જવાબ છે. ભારતના સંવિધાનમાં ચૂંટણી પંચના સભ્યોની સંખ્યા નિયત કરવાની સત્તા વડાપ્રધાનને આપેલ છે. વિધાન એક સાચું છે, વિધાન બે? ચૂંટણી પંચ આર ઓક્ટોબર ઓગણીસો નેવ્યાસી સુધી એક વ્યક્તિનું બનેલું. વિધાન બે એ સાચું છે. ભારતની સંસદ એટલે શું થાય? લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિ. નીચેના પૈકી વિધાનના કયા અનુચ્છેદથી વડી અદાલતને રીટ સ્વીકારવાની હકુમત પ્રાપ્ત થાય છે? તો બસો ને છવ્વીસના અનુચ્છેદથી વડી અદાલતની રીટ સ્વીકારવાની હકુમત પ્રાપ્ત થાય. લોકસભાના અધ્યક્ષને પસંદ કરવા નીચેનામાંથી કયું વિધાન સાચું છે? લોકસભામાં પોતાના સભ્યો પૈકી અધ્યક્ષની પસંદગી કરશે. ઠીક. રાષ્ટ્રપતિ લોકસભામાં અધ્યક્ષની નિમણૂક કરશે એ ખોટું આવે, બરાબર. લોકસભા અને રાજ્યસભા સંયુક્ત સત્ર બોલાવી સર્વાનુમતિ અથવા બહુમતી લોકસભાના અધ્યક્ષની નિમણૂક કરશે એ પણ ખોટું આવશે. વડાપ્રધાન અને વિરોધ પક્ષના નેતા પરસ્પર પરામર્શથી લોકસભાના અધ્યક્ષને પસંદ કરશે એ પણ ખોટું રહેશે. ભારતના સંવિધાનની કઈ જોગવાઈ હેઠળ સર્વોચ્ચ અદાલત પોતાના આદેશના તિરસ્કાર બદલ શિક્ષા માંગવાની સત્તા મળેલ છે? તો એકસો ને ઓગણત્રીસ આવશે, બરાબર. એકસો ઓગણત્રીસ અનુચ્છેદ મુજબ સર્વોચ્ચ અદાલતને પોતાના આદેશના તિરસ્કાર બદલ શિક્ષા તમને કરી શકે છે.
ત્યાર પછી રાષ્ટ્રપતિને વટહુકમ પ્રસિદ્ધ કરવાની સત્તા બંધારણની કઈ કલમ હેઠળ અપાયેલ છે? તો એકસો ને ત્રેવીસ, વન ટુ થ્રી, બરાબર. એ રીતે જેમ પોકેટ વીટો ત્રણ હોય છે, બરાબર, વીટો ત્રણ હોય છે, એ રીતે પોકેટ વીટો, એબ્સોલ્યુટ વીટો અને સસ્પેન્શન વીટો, એ રીતે એક બે ત્રણ યાદ રાખવાનું. ત્યાર પછી માનવ અધિકાર આયોગના અધ્યક્ષ, રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના અધ્યક્ષ કોણ હોવા જોઈએ? તો સુપ્રીમ કોર્ટના જે નિવૃત્ત જજ હોય એ સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજ એ રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના અધ્યક્ષ હોવા જોઈએ. તો વિધાન એમાં એકમાં સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશની નિયુક્ત કરતી વખતે ભારતના રાષ્ટ્રપતિને ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ સાથે વિચાર વિમર્શ કરવો પડે છે, એ સાચું છે. સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશને માત્ર ભારતના મુખ્ય ન્યાયાધીશ દ્વારા દૂર કરી શકાય છે, એ ખોટું છે, મહાભિયોગથી દૂર કરી શકાય છે. ત્યાર પછી ન્યાયાધીશોનું વેતન ભારતની સંચિત નિધિમાંથી ચૂકવાય છે, તેના પર વિધાનમંડળને મત આપવાનો હોતો નથી, એ સાચું છે. ભારતની સુપ્રીમ કોર્ટના ઓફિસરો અને કર્મચારીની તમામ નિયુક્તિઓ ભારત સરકાર દ્વારા ભારતના મુખ્ય ન્યાયાધીશ સાથે વિચાર વિમર્શથી કરાય છે, એ ખોટું છે. તો એક અને ત્રણ એ સાચું આવશે. ત્યાર પછી કયા અનુચ્છેદ પ્રમાણે જંગલો, તળાવો, નદીઓ અને વન્ય પશુઓ પશુ પક્ષીઓ આપણી સૌની સંપત્તિ છે? તો એકાવન એ અનુસાર આવશે. રાષ્ટ્રપતિ શાસન હેઠળના રાજ્યનું અંદાજપત્ર લોકસભામાં રજૂ થાય છે, બરાબર. જ્યાં રાષ્ટ્રપતિ શાસન હોય જે રાજ્યમાં, એનું અંદાજપત્ર લોકસભામાં રજૂ કરવામાં આવે છે. લઘુમતીઓનો લઘુમતીઓનો બંધારણનો અનુચ્છેદ ત્રીસ શૈક્ષણિક સંસ્થાઓ સ્થાપવાનો અને તેનો વહીવટ કરવાનો અધિકાર આપે છે. તેનો આધાર શું હોય છે? તો ધર્મ અને ભાષા જે છે એનો આધાર હોય છે અનુચ્છેદ ત્રીસ અનુસાર, બરાબર. અનુચ્છેદ ત્રીસ અનુસાર લઘુમતીઓ જે છે પોતાનું સંસ્થા સ્થાપી શકે, ધાર્મિક અને સાંસ્કૃતિક સંસ્થા સ્થાપી શકે અને વહીવટ કરી શકે, બરાબર, જે ધર્મ અને ભાષા આધારિત હોય છે. કયા વડાપ્રધાનના કાર્યકાળ લોકસભાની મુદત છ વર્ષમાંથી પાંચ વર્ષ કરવામાં આવી હતી? તો મોરારજી દેસાઈના સમયગાળામાં આ જે મુદત છે લોકસભાની છ માંથી પાંચ કરવામાં આવી. નીચેનામાંથી કઈ ભારતીય બંધારણ માન્ય ભાષાઓની યાદીમાં નથી? તો રાજસ્થાની જે છે એવી એ કોઈ ભાષા નથી અને કોઈ ભાષા એવી બંધારણની માન્ય ભાષાઓમાં સામેલ નથી. ભાગ ભાષાની સમિતિ બાવીસ છે, બરાબર. તો સિંધી આવશે, ગુજરાતી આવશે, નેપાળી પણ આવશે, જે આપણી ભારતીય માન્ય ભાષાઓમાં સામેલ છે. ત્યાર પછી જાહેર હિસાબ સંસદીય સમિતિ જે છે એના લગતા કેટલાક વિધાનો છે. લોકસભામાં વધુમાં વધુ પચીસ સભ્યો, લોકસભાના વધુમાં વધુ પચીસ સભ્યોથી રચાય છે. સરકારના વિનિયોગ તથા નાણાકીય હિસાબની તપાસ કરે છે. કેગ જે છે રિપોર્ટની તપાસ કરે છે. તો બે અને ત્રણ સાચું છે અને પ્રથમ એ જે છે ખોટું છે. ત્યાર પછી ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી કોણ મતદાન કરી શકે? તો સંસદના બંને ગૃહના સભ્યો છે, યાદ રાખજો મિત્રો, ખાસ કરીને સંસદના બંને ગૃહના જે સભ્યો છે, રાજ્યસભા અને લોકસભા બંનેના, એ મતદાન કરી શકશે. ત્યાર પછી ભારતના રાષ્ટ્રપતિની ચૂંટણીમાં દરેક સભ્યના મતનું મૂલ્ય કેટલું હોય છે? તો સાતસો આઠ જેટલું એક સંસદ સભ્યના મતનું મૂલ્ય હોય છે. બરાબર, ઇમ્પોર્ટન્ટ છે ખાસ કરીને. ત્યાર પછી નીચેનામાંથી કયા બંધારણીય સુધારા અધિનિયમ અંતર્ગત ભારતના બંધારણની આઠમી અનુસૂચિમાં ચાર ભાષાઓ જોડવામાં આવી, જેના જેનાથી તેમની સંખ્યા વધીને બાવીસ થઈ? તો જેમ આપણે વાત કરી કે ભાષાઓ બાવીસ છે, બંધારણનો બાણુંમો જે સુધારો છે અધિનિયમ, એનાથી જે છે કહી શકાય આઠમી અનુસૂચિમાં ચાર ભાષાઓ જોડવામાં આવી, જેનાથી તેમની સંખ્યા વધીને બાવીસ થઈ. ભારતીય બંધારણના કયા સુધારા અંતર્ગત શિક્ષણના અધિકારને મૂળભૂત અધિકાર તરીકે સમાવેશ કરવામાં આવ્યો? તો છ્યાસીમો જે બંધારણીય સુધારો જે છે એના અંતર્ગત મૂળભૂત અધિકાર તરીકે શિક્ષણના અધિકારને જોડવામાં આવ્યો. ત્યાર પછી અનુચ્છેદ ચુમ્માલીસ પૂછ્યો છે, સમગ્ર દેશમાં સરખો દીવાની કાયદો થાય તેમ કરવા માટે રાજ્ય પ્રયત્ન કરશે. બરાબર, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં આવે. ત્યાર પછી રાષ્ટ્રીય મતદાર દિવસ તરીકે પચીસ જાન્યુઆરીને ઉજવવામાં આવે છે. ત્યાર પછી કેટલા પ્રધાનમંત્રીના મૃત્યુ હોદ્દા દરમિયાન થયા હતા? બરાબર, ચાલુ કાર્યકાળમાં થયા હતા, તો ત્રણ પ્રધાનમંત્રીના મૃત્યુ જે છે હોદ્દા દરમિયાન થયા હતા. ત્યાર પછી નીચેનામાંથી કથનોમાંથી કયું સાચું છે? તો ભારતના બંધારણમાં રાજ્યપાલને તેના પદ પરથી હટાવવાની કોઈ પ્રક્રિયાનો ઉલ્લેખ નથી. બરાબર, રાજ્યપાલને હટાવવાનો કોઈ પ્રક્રિયા નથી, એ સાચું છે. બાકી બધા ખોટા છે. ભારતના બંધારણમાં આર્થિક અને સામાજિક ન્યાયની જોગવાઈ ક્યાં આપેલ છે? તો આર્થિક અને સામાજિક ન્યાયની જોગવાઈ જે છે આમુખમાં અને રાજનીતિના માર્ગદર્શક નિર્દેશક નીતિ નિર્દેશક તત્વોમાં આપેલું છે, ડીપીએસપી. ત્યાર પછી બંધારણના ચુમ્મોતેરમાં સુધારા અધિનિયમ ભાગ નવ એમાં શેને લગતી જોગવાઈ છે? તો નગરપાલિકાઓને લગતી જોગવાઈ છે. ત્યાર પછી આ એક થોડો મિસપ્રિન્ટ છે, બરાબર.
વિરોધ પક્ષના નેતાને લોકસભામાં કયા હોદ્દાની સમકક્ષ ગણવામાં આવે છે? તો કેબિનેટ મંત્રીના સમકક્ષ જે છે વિરોધ પક્ષના નેતાને લોકસભામાં એની વેલ્યુ હોય છે, એના સમકક્ષ ગણવામાં આવે છે. ત્યારબાદ સંસદની બેઠકો બોલાવવાની અને સત્ર સમાપ્તિની જાહેરાત કરવાની સત્તા કોણ કરી શકે છે બંધારણીય રીતે? તો સ્પીકર નહીં આવે મિત્રો, અહીંયા ખાસ યાદ રાખજો. વડાપ્રધાન અને ઉપરાષ્ટ્રપતિ તો નહીં જ આવે, સ્પીકર નહીં આવે, રાષ્ટ્રપતિ આવશે જે સત્ર સમાપ્તિની જાહેરાત કરશે અને સંયુક્ત બેઠક અથવા તો સંસદની બેઠકો બોલાવવાનો અધિકાર ધરાવે છે. રાજ્યસભાને નાણાકીય ખરડા પરની ચર્ચા માટે કેટલો સમય આપવામાં આવે છે? નાણાકીય ખરડા માટે ચૌદ દિવસ આપવામાં આવે છે એની ચર્ચા માટે. ત્યાર પછી બેઠક બોલાવવાની સત્તા કોની છે? વિધાનસભામાં બેઠક બોલાવવાની સત્તા રાજ્યપાલની છે, ખાસ કરીને યાદ રાખજો, જે રીતે આગળ રાષ્ટ્રપતિનો પ્રશ્ન હતો એ રીતે. વિધાન બંધારણની જોગવાઈ પ્રમાણે ભારતના કોઈપણ રાજ્યની વિધાનસભાના સભ્યોની સંખ્યા કેટલી હોવી જોઈએ? તો વિધાનસભામાં પાંચસોથી વધુ નહીં, પાંચસો સીટથી વધારે ના હોવી જોઈએ કોઈ પણ વિધાનસભાની, બરાબર. હાઈકોર્ટના ન્યાયાધીશ પોતાનું રાજીનામું આપવા ઈચ્છે તો કોને આપશે? તો મિત્રો ખાસ કરીને આ યાદ રાખજો, રાજીનામા અને કોણ કોને આપશે એ તમારે કરી લેવાનું છે. રાષ્ટ્રપતિને હાઈકોર્ટના ન્યાયાધીશ પોતાનું રાજીનામું આપશે. કોઈ વ્યક્તિની નિમણૂક બે અથવા બેથી વધુ રાજ્યોના રાજ્યપાલ તરીકે થઈ શકે તેવી જોગવાઈ કરતો બંધારણીય સુધારો ક્યારે થયો છે? તો ઓગણીસો છપ્પન. કોઈ વ્યક્તિની નિમણૂક બે અથવા બેથી વધુ રાજ્યોના રાજ્યપાલ તરીકે થઈ શકે, બરાબર, ઓગણીસો છપ્પનમાં આ જે છે બંધારણીય સુધારો થયો હતો. અને લાસ્ટ છે લોકસભામાં થતું રજૂ થતું જે વાર્ષિક નાણાકીય નિવેદન છે ભારતના કયા આર્ટિકલ અન્વયે રજૂ થાય છે? તો આપણે સૌને ખબર છે કે બજેટનો જે બજેટ રજૂ થાય છે એ એકસો બાર અનુચ્છેદ અંતર્ગત થાય છે. તો આશા રાખું મિત્રો તમને આ જે છે આપણી ટેસ્ટ જે છે Quiz ગમી હોય, ગમી હોય તો વિડીયોને આપણી લાઈવ સ્ટ્રીમને જરૂરથી ડબલ ટેપ કરી દો, લાઇક કરી દો. આવા જ પ્રશ્નો આપણે લઈને આવતા રહીશું. અને નેક્સ્ટ આવી Quiz જોઈએ છે કે નહીં કમેન્ટ જરૂરથી કરો. અને તમારો કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી તમે પૂછી શકો છો. ત્યાં સુધી આપણે બીજા કોઈ Quiz બીજી આપણી Quiz જે છે એ જોઈ લઈએ.
અચ્છા મિત્રો, ક્યાંથી જોઈ રહ્યા છો અને ક્યારથી સબસ્ક્રાઈબ કરી છે જરૂરથી તમે આ ચેનલ સાથે ક્યારથી જોડાયેલા છો એ જરૂરથી કમેન્ટ કરજો. ઠીક છે, સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે.